હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા ને જય ખોનભાઈમાં. કેમ છો બધા ડાયરો, મજામાં? આજના મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને તમે પાછળ બેકગ્રાઉન્ડ જોતા વરસાદનો માહોલ થઈ ગયો છે મિત્રો, ભર ઉનાળે. જો અત્યારે તમને બતાવું, જો મિત્રો અત્યારે ફૂલ વરસાદની આગાહી છે અને આ ઉપર ચડતું આવે છે મિત્રો. હવે જો કાળું એકદમ થઈ ગયું છે. હાલો આપણે હવે અહીંયા આવ્યા હતા અત્યારે તો ઠંડી ઠંડી હવા લેવા. હાલો આપણે નીચે જઈએ. અત્યારે ઉપર છે નજારો, જોવો જો એક નંબર છે મિત્રો, વરસાદી માહોલ થઈ ગયો, ફૂલ બાકા જીક્યો. તો મિત્રો ટાઢી વાવડો આવે છે, એક નંબર મિત્રો, ફૂલ તૈયારી છે. તો અત્યારે વરસાદી વાતાવરણ થઈ ગયું. તમારે કેવું છે કોમેન્ટ કરી દેજો મિત્રો. તો મિત્રો ફૂલ બાકાજી બોલાવી દીધી છે વરસાદે. ને જો અત્યારે વરસાદ આવે છે, આપણે અંદર ઊભા છે કેમ કે માન માન મિત્રો વરસાદ રહ્યો તો તમે કીધું હું ગયો તો ઘરે, પાછો આવી ગયો. જો ઝાપટા ઝાપટા આવે છે, પલાળી નાખે મિત્રો. ઘરે જવાની તકલીફ પડી છે. ઠેલો કમ્પ્લીટ રાખ્યો, લાઇટ નહોતી તો આવી ગઈ લાઇટ. હવે તો જવાની તૈયારી કરતો તો આવી ગયો. હવે પાછો ઊભા રહેવું તો આપણે આજ પલ્લીને જવાનું છે મિત્રો. ઠંડુ ઠંડુ વાતાવરણ કરી નાખ્યું છે એકદમ. વરસાદ થઈ ગયો પાછો ચાલુ. જો હજી તો વાગ્યા છે મિત્રો. આપણે બગસરાથી આવી ગયા છીએ અને અહીંયા આવ્યા ને તો એક પાણીનું ટીપું નથી. જો બગસરાથી હું આખો પલળીને આવ્યો અત્યારે. અત્યારે જો કપડાં બપડા બદલાવીને પછી અત્યારે આવ્યો છે ગોપીને રખડાવવા. અહીંયા એક સાટો નથી, માણેકવાડા સુધી હતો મિત્રો વરસાદ ફૂલ. ગાડી મિત્રો માન માન હાલે એવી હતી. ઓ મિત્રો વાગી ગયા છે અટાણે સાડા છ, બધાને છૂટા કર્યા છે અટાણે. હાલો મિત્રો આપણે ગોપીને છોડી છે. જો યાદ પ્રેત કરે છે બે. કેમ છે બાકી કઈ કટે મિત્રો? બે ટોપલ વાહ છે. આ છૂટા કર્યા છો મિત્રો બધાને.
દોવાનું સારું કામકાજ છે મિત્રો. વાગી ગયા છે છ. હાલો મિત્રો, આપણે અવેડા લઈ જઈએ છીએ બધાને. જો પાવા પાણીની થોડીક તંગી આવી ગઈ છે ઉનાળામાં. કડી કાઢ નાખ. હા, કાઢ નાખ. આમ તો એ ગળામાં નાખ દે, ગળામાં નાખ દે. આપણે પાડીને મૂકી દે છૂટી. હાલ બેટા, હાલ. બધાને મિત્રો આમ તો આપણે લઈ જઈએ છીએ. હે, એ ક્યાંય ન થાય, દે. બધા મિત્રો પહેલી વાર આપણે છોડ્યા છે. આપણે અવેડે પાણી પાવા લઈ જઈએ છીએ. ઓ મિત્રો, આપણે પાણી પાવા લઈએ અવેડે. અમારા ગામનો અવેડો છે. ગા પાણી પીવો મિત્રો, ઓલી પાણી નથી પીતી. ને જરીક મોટું બોલાય અવેડો. આ તો આપણે ટોપલ મિત્રો તો પાણી પીવા માંડીએ હાઈ ક્લાસ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવી નવરાવી દીધી આપણે ગોપીને હાઈ ક્લાસ શેમ્પૂથી તમારે નાખી દો. અત્યારે ઊભી છે, કોરી થાય છે. આજે તડકો થોડોક હતો એટલે આપણે નવરાવી દીધી છે ઉનાળામાં. હવે આગળ અંદર બાંધીએ, પંખો ચાલુ કરીને મસ્ત ઠંડી હવા ખાય. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ અને તમને લાગતું છે કે આ શું છે બધું? આ છે બધું મિત્રો દાલ બાટીનો પ્રોગ્રામ અત્યારે જો ખરા ઉનાળે આપણે બનાવ્યો છે. તો બતાવું, જો આ છે દાલ બાટીના ઓલા સુરમાં કંઈક લાડુ કે જો અત્યારે પકવા નાખ્યા છે. હવે જોવે છે કે પાકી ગયા કે નહીં. હાલો મિત્રો, હજી બરોબર પાયકા નથી લાગતા. જોવે છે મિત્રો, આપણે રાજસ્થાની બે ત્રણ લોક છે, બે ત્રણ જણા એ આવ્યા છે અત્યારે. જોવો જોવે છે.
ઈંડા ગોતતા હોય.
સ્પેશિયલ પ્રોગ્રામ બનાવ્યો છે એ લોકોને ત્યાં પ્રખ્યાત છે આપણે દાલ બાટી. તો આપણે કીધું અહીં બનાવો. જો અત્યારે આપણે પાછું ટાંકી દીધું છે અને હવે હાલો આપણે દાલ બાટીની પ્રયાસ ચાલુ કરી. જો અત્યારે ચૂલો જગવી દીધો છે. આવું બધું મરી મસાલા ને વઘાર ને એવું મારે છે મિત્રો કમ્પ્લીટ. જો અત્યારે તેલ મૂકી દીધું છે. હવે આપણે ડુંગળી નાખી દઈએ, ઓનિયન. જો અત્યારે આ મરચી નાખી દીધી. હવે ઓનિયનનો વારો છે. પછી વઘાર મારીને હાઈ ક્લાસ પછી દાળ બાટીને કંઈક શું હોય આપણને તો કંઈ ખબર ન પડે મિત્રો આમાં. જોઈએ એવા કેવો બનાવે છે, રાજસ્થાનમાં બનાવે પ્રખ્યાત એવી બનાવે છે કે પછી આપણે અહીંયા લોકલ બનાવે એવી. આપણે ત્યાં બીજી વાર મિત્રો દાળ બાટી ખાઈ છે. તમે ખાધી હોય તો કમેન્ટ કરી દેજો. જો અત્યારે બધી મરી મસાલા ને લસણ ને એવું બધું એડ થાય છે આમાં. વઘાર લાગે છે હાઈ ક્લાસ. જો આ ચટણી ને જીરું મીઠું ને એવું બધું છે.
હવે આ લોકો પાસે આપણે શીખી લેવું કેવી બનાવે છે, પછી આપણે કોઈક દી ટ્રાય મારશું એકલા. આપણે સાત આઠ જણા આવ્યા છે, બનાવીએ છીએ. જો બધા મિત્ર સર્કલ આવ્યા છે. તો વઘાર લાગી ગયો છે મિત્રો થોડોક ઘણો, હજી થોડું બાકી છે. મીઠા મોળું કેવું છે જોઈ લે પછી. હાલો કન્ટિન્યુ બનાવી લેજો આપણા વ્લોગમાં. આવીને આવી મોજ કરવા માટે આપણે સબસ્ક્રાઈબ ચેનલ કરી દેજો મિત્રો, લાઇક કોમેન્ટ કરતા રહેજો. અને તમે દાલ બાટીનો પ્રોગ્રામ આવો વાડીએ બનાવ્યો હોય તો કોમેન્ટ કરી દેજો, ભૂલતા નહીં. તો જોવો અત્યારે બધું આ બધું કમ્પ્લીટ થાય છે હવે. અને આપણે આવ્યા હતા આઠ વાગ્યાના, અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. આ બધું કમ્પ્લીટ થાય ને તો મિત્રો એક વાગી જવાનું છે, એ ફાઇનલ છે. જો આ ચટણી એ ભાઈ ઓછી નાખ તું, અમારે તીખી બહુ નથી હાલતી. જો મિત્રો વઘાર બઘાર થયું છે થોડોક. હવે આ ઉપરથી આ કંઈક નાખે જો દાળ. આ બધું બનાવ્યું જ છે મિત્રો, કેવું બને કોને ખબર. જો આપણે પહેલી વાર આ રેસીપી જોઈ છે બનાવતા. તો હાઈ ક્લાસ બધું તીખાશ બીખાશ નાખીને લસણ બસણ ને બધું કમ્પ્લીટ કર્યું છે. તો હાલો આપણે હવે જોઈએ કેવું બધું બની જાય, પછી તમને કહે. જો અત્યારે આમાં મિક્સ બધું થાય છે મરી મસાલો. તો ફાઇનલી મિત્રો જો હવે આપણે થઈ ગયું છે કમ્પ્લીટ. થોડું ઘણું મસાલો બસાલો નાખીને હવે આપણે તૈયારી કરવાની છે ફૂલ. તો જો અત્યારે હવે બહુ ઝાઝો ટાઈમ નહીં લાગે, પાંચ દસ મિનિટમાં આગળ થઈ જાય કમ્પ્લીટ. ડાયલનો બધું વઘાર બઘાર લાગી ગયો છે. જો અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો બની ગઈ છે.